જય બાલાજી જય સ્વામિનારાયણ મારું નામ કુમારભાઈ લશ્કરી એ આજે બાલાજી મંદિરમાં રજાનો પ્રોગ્રામ સુંદરકાંડનો પ્રોગ્રામ રાખેલ અને બહુ મજા આવી બધા સાથે આનંદ થઈ રીતે બહુ આનંદ આવ્યો બધા ભાઈ બહેન બધા મલિન ફેમિલી મિત્રો સર્કલ બહુ આનંદ આવ્યો બધાએ અહીંયા લાવો લેવા જેવો છે સુંદરકાંડના પાઠ એ બહુ સરસ હોય છે જય બાલાજી ધજિયા ચડાવવાનો મેં આજથી અઢી મહિના પહેલાં લખેલું હતું અને અઢી મહિના પહેલાં લખેલું હતું ત્યારે મેળ આવ્યો કે આ તારીખે ફ્રી છે અઢી મહિના પહેલાં લખાયું મળી જાય છે એવું નથી કે નથી મળતું પણ એકદમ સરસ રીતે થઈ ગયું દાદાની મહેરબાની જય સ્વામિનારાયણ જય બાલાજી બાલાજી મંદિરના મેનેજર તરીકે આપને જણાવું છું આપણે અહીંયા ધજા ચડાવવા માટે તમારે આગલે દિવસે નામ નોંધાવી શકો છો ધજાના પાંચ હજાર એકસો ને ઓછાવનના છે આપ તમામ સભ્યો ઘરના સાથે બેસીને પૂજાનો લાભ લઈ શકો છો અને જો આપની અનુકૂળતા હોય તો બધા વધારે સભ્ય હોય પચાસ સાહીઠ જેટલા સભ્ય હોય તો સ્વામિનારાયણ મુખ્ય મંદિરેથી તમારે પ્રસાદની વ્યવસ્થા થઈ જશે અને દર શનિવારે આપણે હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરેલ છે દર શનિવારે હોઈએ છીએ અને દર મંગળવારે સુંદરકાંડના પાઠ પણ હોય છે તો આમાં સર્વે ભક્તોએ લાભ લેવા વિનંતી જય સ્વામિનારાયણ જય બહાર ધ્વજા ચડાવવામાં શું છે કે તમારે આગલે દિવસે નામ નોંધાવી લેવું પડે જેથી કરીને ભૂદેવની વ્યવસ્થા અમારે બધી વ્યવસ્થા કરવામાં અનુકૂળતા રહે એટલા માટે અને આગલે દિવસે નોંધાવી ગયો તો પણ ચાલે એક વીસ પહેલાં નોંધાવી ગયો તો પણ ચાલે